બનાસકાંઠામાં ત્રણ દિવસ કમોસમી વરસાદ પડ્યો અને તેમાં પાલનપુરના રોડ રસ્તાની હાલત ખરાબ થઈ છે. સામાન્ય વરસાદમાં છ માસ અથવા બાર માસ અગાઉ બનાવેલા રોડ રસ્તા તૂટી ગયા અને તેને ખાડા પડ્યા, રોડ ધોવાઈ ગયા, ત્યારે પાલિકાની કામગીરી સામે સવાલ થાય છે. પરંતુ સવાલ એ થાય છે કે હવામાન વિભાગની સરકારની આગાહી હોવા છતાં હજુ પણ કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં ખાડાઓમાં પાણી ભરાયેલા છે અને તેનો નિકાલ જ થયો નથી. ત્યારે તો જે રોડ પર ખાડા પડ્યા છે અને રોડ ધોવાઈ ગયા છે, જેનાથી હજારો નાગરિકો પરેશાન થઈ રહ્યા છે, ત્યારે પાલિકાને તો કોઈ રોડ પર ખાડા પડ્યા હોય તેવી જાણ જ નથી કે ખબર જ નથી. ત્રણ દિવસ પડેલા સામાન્ય વરસાદમાં પાલનપુરના મોટાભાગના રોડની પરિસ્થિતિ ખરાબ થઈ છે. Dairy road, Gobri road, Adarsh high school, Ganeshpura road, Meera Darwaja road, Mafatpura road, Vadlivalapara road સહિત અનેક વિસ્તારોના રોડ રસ્તા પર ખાડા પડ્યા છે અને રોડ ધોવાઈ ગયા છે. જો કે અમુક એવા રોડ છે કે જેમ છ માસ અગાઉ જ કામ થયું છે, એ પણ આ સામાન્ય વરસાદમાં તૂટી ગયા છે અને ખાડા પડ્યા છે. પરંતુ સામાન્ય વરસાદમાં આ હાલત થતી હોય, હજારો નાગરિકો પરેશાન થતા હોય, હજારો વાહન ચાલકો પરેશાન થતા હોય, તો કયા પ્રકારનું કામ એ એક સવાલ છે. અત્યારે તો નાગરિકોની માગણી છે કે આ પડેલા ખાડા પુરાય, ધોવાયેલા રોડ રિપેર થાય તો મુશ્કેલીઓમાંથી બહાર આવી શકે. કમોસમી વરસાદથી રોડ ધોવાયા છે એવું તો પાલિકાએ પણ કબૂલી લીધું છે. અન્ય રોડ ધોવાયા છે કે તૂટી ગયા છે કે કેમ એ પાલિકાની ખબર નથી. એટલે કે સત્તાધીશોને વરસાદમાં આજે રોડનું ધોવાણ થયું છે, મુશ્કેલીઓ પડી રહી છે અને પાલિકાની તો ખબર જ નથી. હજુ તો પાલિકા દ્વારા જે તૂટી ગયેલા રોડ છે તેની તપાસ કરવાની બાકી છે અને તપાસ કર્યા બાદ તેમને ખબર પડશે કે કયા રોડ ધોવાઈ ગયા છે અને કયા રોડ પર ખાડા પડ્યા છે. પરંતુ નગરપાલિકામાં બધું લોલમલોલ ચાલી રહ્યું છે. જવાબ આપવો એ માત્ર આશ્વાસન છે.
રસ્તા ઉપર ખાડા પડ્યા છે.
રસ્તા પર ખાડા પડ્યા છે સાહેબ, અને રસ્તાના અંદર ડેરીથી લઈ અને બગીચા તક ખાડા જ ખાડા છે. અને આવે ત્યારે માટી નાખીને જતા રહે, પાછો વરસાદ આવે તો પાછો ધોવાઈ જાય. જે મેઇન રોડ કરવાનું રિપેર એ કરતા નથી, બરાબર. અને ગાડીમાં એક્સેલો તૂટી જાય છે, ટાયરોના પેન્ચર મારા ચાર વખત પેન્ચર પડ્યા ગોવિંદા સ્કૂલને પાસે, અને કોઈ સોંભળવાવાળો હે નહીં. આવે ત્યારે ખાડા પૂરીને જતા રહે અને આટલા તલક કોમ કર્યું ને અડધાથી કોમ છોડીને પાછા નાહી ગયા. એટલે અમારે હે હવે માગણી કે રોડ સેટ તલક રિપેર કરો, વગે કરો.
શું માગણી કરો છો તમે? શું માગણી છે?
હવે વરસાદ બંધ થઈ ગયો છે, બરાબર. એટલે તમે સેટ તલક રોડ પાકો પડાવી દો તો આ સમસ્યા નીકળે. ડેરી રોડ છે આ રહ્યો, એશિયા મોટે મોટી ડેરી આ કહેવાય છે. એ ડેરી રોડ કેવો હોવો જોઈએ? બધા બધા પેસેન્જર બે તો બૂમો પાડે છે કે અમારા મહેસાણાનો રોડ દેખો કે ડેરી મહેસાણાની હા ખાડા માડા જોરદાર પડેલા છે. અરે કહેવા જાય તો કોઈ વાપરતો નહીં, એ માટીના ઢગલા કરીને કોકરા નાખીને રોડ પર જતા રહે, એટલે ટાયર એટલે પેન્ચર પડે.
શું નામ તમારું?
અયુબભાઈ.
સર, કમોસમી વરસાદમાં રોડ રસ્તા થોડા ધોવાયા છે, અગાઉની કેવી પ્લાનિંગ?
જે કમોસમી વરસાદના અંદર ક્યાંક ધોવાણા હશે તો એના માટેની આગામી અમે આયોજન કરેલું છે. પેલું રેડમિક્સ કહે છે એ અમે મંગાવીને અને જ્યાં જ્યાં નાના મોટા ખાડા હશે એને પુરાઈ નખાઈશું.
સર, અમુક એવું છે કે નવા રોડ બન્યા છે ત્યાં આગળ પણ એ રોડ પોતે પણ ધોવાઈ ગયા છે, અમુક છ મહિના પહેલાં બન્યા.
ના, એવા કોઈ નવા રોડ બનેલા હોય ને તૂટ્યા હોય એવું ક્યાંય અમારા ધ્યાને નથી અને તૂટે બી નહીં ને એ તો હશે તો અમે એજન્સીને કહેશું.
આ રસ્તો તૂટી ગયો છે, કેવી સમસ્યા છે?
આ રસ્તો તૂટી ગયો છે અને અમારે કેવી રીતે રિક્ષા ચલાવવી? નિહાળીએ ભરેલો હોય, પલટી ખાઈ જાય અમુક ટાઈમે, ડિલિવરીવાળી બહેરી હોય, કોઈ બી હોય, અને અમારે જાતે બહુ તકલીફ પડે છે સાહેબને. અમારે જમ્પરિયા, અમારા પેલું એક્સેલ બી નીકળી જાય, બોલો, ટાયર બી નીકળી જાય. આવી સમસ્યા છે. ખાડા પૂરાઈ જાય અને રોડ સારો થઈ જાય તો અમારી તમારી મહેરબાની.
શું નામ?
પોપટભાઈ મોદી.
શું તકલીફ પડે છે આ ખાડાઓને લઈને?
સાહેબ, આ રોડ ઉપર પૂરેપૂરા રોડ ખરાબ છે. કોઈ પણ ઉમેદવાર આવે એટલે કોઈ પણનો વિરોધ વ્યવસ્થિત રીતે કરતા નથી. અને પાલનપુરના સિટીના અંદર આ જે ડેરી રોડ ઉપર ડેરી રોડ ઉપર સારા માણસો આવતા હોય સ્કૂલના બધી રીતના, અને બધા માણસો માટે તકલીફ છે. અને દરેક ખાડામાં બચારા સ્કૂલના બાળકો હોય, બચપન હોય, નાના મોટા હોય, ત્યારે ખાડાના ટેકરા પૂરા વ્યવસ્થિત કામ કરતા નથી. અને પાલનપુરના ડીએસપી સાહેબ ખુદ આવે તો એ કોઈ વિચાર કરતા નથી. એસપી સાહેબ પણ આવે, બધા સારા સારા અધિકારીઓ આવે, આરોગ્ય ધામવાળા અધિકારીઓ આવે, બધા વન વિભાગવાળા આવે, એ બધાને આટલા માટે કોઈ ઉમેદવારને કોઈ કહેવાવાળું નથી. અહીંયા ગટરનું પાણી ભરાઈ જાય તો કોઈ સફાઈ કરવા નથી આવતા. સાહેબ, નાના નાના ખાડા પડે અને તરત તૂટી જાય તો એ જવાબદાર એની કોની? અને સારા સારા અહીંયા બાળકો આવે, બધા આવે, સારા સારા માણસો આવે, અને આ ગટરનો બધો આનો રિવાજ, આ કોઈ વ્યવસ્થિત કામ ચાલતું નથી. એટલે એના માટે માંગણી કરો. અમે સાહેબ અઠ્યાવીસ ત્રીસ વર્ષથી અમે રિક્ષા ચલાવીએ, જ્યારે ત્યારે પંચર પડે, બધું થાય, નુકસાન થાય, સારા સારા માણસોને પંચર થાય, નાના નાના બાળકો રિક્ષાઓ લઈને આવતા હોય, બાઇકો આવતા હોય, બધા રખડી પડે. અને એના માટે કોઈ પણ પૂરો રોડ અહીંયા અડધો કરે, અડધા જતા રહે, અને આના માટે આ થૂકનો વધો કરીને જતા રહે. આ ક્યાર સુધી આવા રહેવાના? અને આ લોકો કોઈને ચોઈ આવા ખાડા ટેકરાવાળા માણસો આવે એટલે એમનું કામ પટાવી દે. અહીંયા સાહેબના ઘર આગળ જ ખાડા છે, એસપી સાહેબના આગળ, બરાબર છે. પછી આરોગ્ય પેલા ત્યાં સાહેબ વન વિભાગમાં ખાડા છે, છેક ડેરી સુધી ખાડા છે, બધા રોડ ઉપર ખાડા છે. એનો કોઈ અમારે સાહેબ એક જ વસ્તુ છે, સારો રોડ હશે તો છોકરા બધા સારા જશે, આવશે, અને બધાને તકલીફ પડે છે, એના સારો અવસર માટે સારો જોઈએ રોડ.
શું માગણી છે તમારી? માગણી શું? શું નામ તમારું?
બીજી ભરત ઠાકોર.